જ્યોત અગ્નિનું સ્વરૂપ છે, જે ઉર્જાનું સિંચન કરે છે. એટલે જ તો આરતીની ઝળહળતી જ્યોતના દર્શનથી અનેરો અહેસાસ થાય છે. આદિશક્તિની આરાધના માટે અખંડ દીપ પ્રગટાવવા પાછળ પણ કદાચ આ જ કારણ છે. માના કેટલાય સ્થાનક પણ એવા છે જ્યાં કોઈ મૂર્તિ, પ્રતિમા કે યંત્ર નહીં, માત્ર અખંડ જ્યોત જ શક્તિનો સંચાર કરે છે. આજનો આપણો પડાવ પણ આવું જ એક સ્થાન છે. ખેડાના મહેમદાબાદ તાલુકાના નેણપુર ગામ પાસે આવેલું છે આ સ્થાન, જ્યાં શક્તિના પ્રતીક સમાન બિરાજમાન છે જીવતી જ્યોત, જે કહેવાય છે માં ચુડેલ. શ્રદ્ધાનો એક છેડો લૌકિક જગતના માનવીના હાથમાં છે અને બીજો છેડો જોડાયેલો છે અલૌકિક શક્તિ સાથે. જીવનશૈલી કોઈ પણ હોય, ગ્રામીણ કે પછી આધુનિક, પણ જેને શ્રદ્ધા છે તેને વિશ્વાસ છે અને આ વિશ્વાસ દેખાય છે મહેમદાબાદ તાલુકાના નેણપુર ગામે. કોઈ ભવ્ય મંદિર નહીં, પણ છતાં નાનકડી ડેરીમાં દેખાય છે અલૌકિક દિવ્યતા. આ છે સ્થાનક હાઈ પાવર ચુડેલમાનું. વાહનની અવરજવર વચ્ચે રસ્તા પર જ છે આ સ્થાનક. નેણપુર અને સણસોલીની મધ્યમાં બે ગામની હદ વચ્ચે માતાજી બેઠા છે. કહેવાય છે કે આ રસ્તા પર પહેલા ખૂબ અકસ્માતો થતા, ત્યારબાદ અહીં આ જ્યોતનું સ્થાપન કરવામાં આવ્યું. માન્યતા છે કે આ જ્યોતના સ્થાપન બાદ અકસ્માતોની વણઝાર અટકી. અહીં આસપાસ જ્યાં જુઓ ત્યાં તમને સાડીઓ લહેરાતી દેખાશે અને એ આ સ્થાનની વિશેષતા પણ છે. મનોકામના પૂર્ણ થતા ભાવિકો અહીં સાડીનો ચઢાવો ચઢાવે છે. બે હજાર આઠમાં અહીં આ જ્યોતનું સ્થાપન થયા બાદથી અત્યાર સુધીમાં અંદાજે નવ લાખથી વધુ સાડીઓ અર્પણ કરાઈ છે. એનું જ પરિણામ છે કે અહીં રસ્તા પર જેટલા પણ વૃક્ષ દેખાય છે તેના પર પાંદડાને સ્થાને સાડીઓ લહેરાતી દેખાય છે.
ક્યારે થયું?
આ માતાજીનું સ્થાપન બે હજાર આઠમાં કરેલું, તારીખ ચાર, ગુરુવારનો દિવસ. બરાબર. અહીંયા એક્સિડન્ટ બહુ થતા હતા. એક્સિડન્ટ એટલે ભયંકર એક્સિડન્ટ થતા હતા. પછી આ માતાજી મને આપર ઉપર રાત્રે મળેલો, બેસાડ્યામાં એને ગુરુવારના દિવસ બેસાડેલો, શીરાનું ધૂપ કર્યું, ચવાણું, સાડી, શણગાર, દારૂ. તે પછી અમે એક જ સાડી મૂકી હતી. બીજા દિવસ એકાવન આવી, ત્રીજા દિવસ પાંચસો સાડી આવી. આ એમ કરતા હવે એની કોઈ ગણતરી રહી નથી. પણ માતાજીએ બેસત કહેલું કે મારી સાડી કોઈ દિવસ કોઈને હાલવાની નહીં, વેચવાની નહીં.
માત્ર સાડી જ નહીં પણ માનતા પૂર્ણ કરવા લોકો શીરો પણ ધરાવે છે. ચવાણું, પેંડા, શ્રીફળ પણ ધરાવાય છે. જે શબ્દથી કેટલાયને ડર લાગતો હશે એ જ શબ્દનો પ્રયોગ અહીં જીવતી જાગતી જ્યોતની પૂજા માટે થાય છે. આ જ્યોતમાં સ્થાપિત શક્તિ સામે નતમસ્તક થવા દૂર દૂરથી લોકો આવે છે. પોતાની અધૂરી ઈચ્છા, મનોકામના પૂર્ણ કરવા શીશ ઝુકાવી પ્રાર્થના કરે છે, એ વિશ્વાસ સાથે કે અહીં મૂકેલી તેમની વિનંતી આ જ્યોત સ્વરૂપિણી શક્તિ જરૂર સ્વીકારશે અને તેમના દુખડા દૂર કરશે.
ये माता जी के पास दो वर्ष से आता हूँ। यहाँ पे क्या कोई मनोकामना जैसे अपनी मन में होए तो क्या पूरा होने पे आदमी यहाँ पे आके अपना जो मनोकामना होता है साड़ी का, श्रृंगार का, माता जी के प्रति जो अपना मनसा होता है उसको पूरा करने के लिए यहाँ पे चढ़ावा चढ़ाने आते हैं और पूरा भी करते हैं माता जी।
મનમાં શાંતિ મળે છે. હવે જે કામ પૂરું ધારું છું એ પૂરું થાય છે, બરાબર. પણ અહીંયા આવીને મનમાં એકદમ શાંતિ મળે છે મને. અને સાડી શ્રીફળ ચડાવવાનું અહીંયા બહુ માનતા છે.
એ મારો દીકરો બાવીસ સાલનો થયો, દવા દુવા કોઈ મેં ખતરો બાકી નથી રાખ્યો.
જન્મનો જ છે એને.
જન્મથી તકલીફ છે. તો આ મેં માતાજી વિશે મેં જાણ્યું કે આ મેલડી માનું એક સ્થાન છે, અહીંથી એટલા કિલોમીટર જવાય, ત્યાં જઈને જવાય, એની મનોકામના દરેકની પૂરી કરે છે. આજે મા આગળ એટલી પ્રાર્થના કરવા આવ્યો છું કે માં જે તે બધાની મનોકામના પૂરી કરી, એ બધી મનોકામના મારી અને મારા દીકરાની જે કંઈ છે એ યથાપૂર્વક એને સાજો નરવો કરે, એ મારી પાસે અપેક્ષા લેવાય પૂરે.
ભલે આ સ્થાનનો કોઈ પૌરાણિક ઇતિહાસ નથી, નથી કોઈ એવું ભવ્ય અનુસંધાન, પણ આ સ્થાને કોઈ અનુસંધાનની જરૂર જ ક્યાં છે? એટલે જ તો મંગળવાર, ગુરુવાર અને રવિવારે અહીં દૂર દૂરથી ભક્તો આવે છે પોતાની મનોકામના લઈને. વિવાહ, સંતાન પ્રાપ્તિ, પારિવારિક દુઃખ એવી કેટલીય સાંસારિક તકલીફોના અંધારાને દૂર કરવા આ જીવતી જ્યોત સામે નમીને ભાવિકો કરે છે પ્રાર્થના. અને આ પ્રાર્થના ફળે છે તેનો પુરાવો છે અહીં જામતી લોકોની ભીડ અને આસપાસ હવામાં લહેરાતી લાખો સાડીઓ. કદાચ એટલે જ કહેવાય છે ને કે શ્રદ્ધાનો હોય સાથ તો પછી કારણોની ક્યાં જરૂર છે. Kishan Rathod, Gujarat first, Kheda.
આજે છે શુક્રવાર. દેવી લક્ષ્મીને ભજવાનો આમ તો આ ખાસ દિવસ છે, તેમ છતાં શું કહે છે આજનું પંચાંગ અને શું છે આજનો ખાસ મહિમા, જાણીએ આશુતોષજી આચાર્ય પાસેથી.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરી દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે પાંચ જાન્યુઆરી બે હજાર ને ચોવીસ. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે માક્ષર વદ નોમ. આજનું નક્ષત્ર એટલે ચિત્રા નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે સુકર્મા યોગ બની રહ્યો છે અને આજનું કરણ એટલે તૈતિલ કરણ. આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની વાત કરીએ તો આજે સૂર્યોદય સવારે સાત કલાક અને તેર મિનિટ થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને ચૌદ મિનિટે રહેશે. આજના દિવસની રાશિની વાત કરવામાં આવે તો આજે રાશિ બની રહી છે તુલા રાશિ, અર્થાત જે બાળકનું અવતરણ આજરોજ થાય એની જન્મ રાશિ તુલા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. જાણીએ સૌથી પહેલા આજના દિવસના શુભ મુહૂર્તોમાં અશુભ મુહૂર્તોમાં પહેલું છે રાહુકાલ. રાહુકાલનો સમય સવારે અગિયાર કલાક અને ચોવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક અને પિસ્તાલીસ મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તની વાત કરીએ તો અભિજીત મુહૂર્ત સમય બપોરે બાર કલાક અને ત્રેવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને છ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે કલાક અને પચીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને પાંચ મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. વિજય મુહૂર્તમાં કરેલું કાર્ય વિજયશ્રીને પ્રાપ્ત કરાવવાળું બનતું હોય છે. આ સાથે આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે શુક્રવારના દિવસે લક્ષ્મીજીની પૂજા કરવી આપના માટે મંગલકારી ઉપાય સાબિત થઈ શકે છે. તો આજે લક્ષ્મી મંત્રનો પણ જાપ કરી શકો. લક્ષ્મી મંત્ર ઓમ શ્રીમ શ્રીયૈ નમઃ આનો જાપ કરો, આપના પર માં લક્ષ્મીની કૃપા બની રહેશે. આપનો દિવસ મંગલમય બની રહે એ જ અભ્યર્થના. જય ભવાની.
સાંસારિક જીવનમાં વિવાહ સંબંધી કેટલીય સમસ્યા આવતી હોય છે. આપે પણ કેટલાય જ્યોતિષાચાર્યના મોઢે વિવાહ સંબંધી સમસ્યા દૂર કરવા કુંભ વિવાહના સૂચન સાંભળ્યા હશે. આ કુંભ વિવાહની શું છે વિધિ અને મહત્વ, જાણીએ આશુતોષ આચાર્ય પાસેથી.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીશું કુંભ વિવાહ વિશે. શું છે કુંભ વિવાહ, શા માટે કરવામાં આવે છે કુંભ વિવાહ અને કેવી પરિસ્થિતિઓ થાય ત્યારે કુંભ વિવાહ કરવો આવશ્યક બનતો હોય છે. કુંભ લગ્ન કે કુંભ વિવાહની વાત કરવામાં આવે તો આ માંગલિક યોગ સાથે જો કુંડલીમાં કોઈ વ્યક્તિનો જન્મ થયો, માંગલિક અર્થાત કુંડલીના પ્રથમ, ચતુર્થ, સપ્તમ, અષ્ટમ અને દ્વાદશ, એટલે કુંડલીનું પહેલું સ્થાન, ચોથું સ્થાન, સાતમું સ્થાન, આઠમું સ્થાન અને બારમું સ્થાન જે છે ત્યાં મંગળ અથવા શનિ ગ્રહ વિરાજમાન હોય કે સાતમા સ્થાન ઉપર મંગળની અથવા શનિની કુપિત દ્રષ્ટિ પડતી હોય અને ત્યાં પાપ ગ્રહોની સ્થિતિ બનતી હોય, તો આવી અવસ્થાઓમાં કહેવાય છે મંગળની દ્રષ્ટિ કુંડલીના સાતમા ભાવ ઉપર પડે અને સાતમું ઘર એટલે દાંપત્ય જીવનનું, વિવાહનું, જીવન સાથીનું સ્થાન માનવામાં આવે છે. તો આના જીવનમાં લગ્નમાં કહેવાય છે ભંગાણ પડવાની સંભાવનાઓ રહેતી હોય છે. ઘણી સ્થિતિમાં બે વખત લગ્નના યોગ બનતા હોય છે, તો ઘણી સ્થિતિની અંદર કહેવાય છે દાંપત્ય જીવનની અંદર સુખમાં ઉણપ જોવા મળતી હોય છે. તો આવી પરિસ્થિતિઓમાં માંગલિક યોગ બનતો હોય અને આ માંગલિક યોગના કારણે લગ્ન જીવન ઘણી વખત જલ્દી શરૂ જ નથી થતું, માંગ આવે વાતો જ નથી થતી, આગળ વાત વધે જ નહીં. તો આવી જો કુંડલીમાં પરિસ્થિતિ બનેલી હોય તો કહેવાય છે કે કુંભ વિવાહની વિધિ જો કરવામાં આવે છે તો આ અસરોને ઘણે અંશે ઓછી કરી શકાય છે. બે પાત્ર જીવનમાં આવતા અટકાવી શકાતા નથી, પણ બે વિવાહ ન થાય એ બાહેધરી લઈ શકાય છે. કુંભ વિવાહ કર્યા હોય તો જીવનમાં પુનઃ ફરી ફરી વિવાહ થતા નથી, લગ્ન જીવન સુખમય રીતે ટકતું હોય છે અને માટે કરી કુંભ વિવાહનું આયોજન કરવામાં આવતું હોય છે. કુંભ વિવાહ પાછળ એક ખૂબ જ મહત્વની માન્યતા પણ એ માનવામાં આવે છે કે છોકરીઓના જો બે લગ્નના યોગ બનતા હોય કે બે કરતા વધારે લગ્નના યોગ બનતા હોય તો આવી પરિસ્થિતિમાં કરવામાં આવેલો કુંભ વિવાહ કરવામાં આવે તો જેનાથી આ દોષમાંથી નિવૃત્તિ મળતી હોય છે. કુંભ વિવાહ અર્થાત એક વિધિ એવી છે કે વિષ્ણુ ભગવાનની સાથે દીકરીના વિવાહ કરવાનો ભાવ છે. કુંભ ઘડો, માટીના ઘડાની અંદર જળ ભરી એમાં ભગવાન નારાયણની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે અને એની સાથે પૂજા વિધિ કરવામાં આવે છે. એ પૂજા વિધિનું નામ છે કુંભ વિવાહ. સામાન્ય દ્રષ્ટિએ માનુષી વિવાહ અને આ કુંભ વિવાહની વિધિમાં આસમાન જમીનનો ફરક જોવા મળતો હોય છે.
પહેલી દ્રષ્ટિમાં એવું લાગે કે વિવાહની પદ્ધતિમાં જેમ સ્ત્રી પુરુષ એકબીજાની સાથે વિવાહ કરે એ જ રીતના હોય, થોડોક ડિફરન્સ જોવા મળે છે. કુંભ વિવાહની અંદર કુંભની સાથે એટલે અંદર ભગવાન નારાયણની પ્રતિમા છે, એની સાથે વિવાહ કરવાનું વિધાન. એની સાથે વિવાહ કર્યા બાદ પ્રદક્ષિણા, ભગવાન નારાયણની પ્રદક્ષિણા કરવામાં આવતી હોય છે. કુંભની પ્રદક્ષિણા કરવામાં આવે. પ્રદક્ષિણા કર્યા બાદ પ્રાર્થના કરવામાં આવતી હોય છે કે મારી કુંડલીમાં આ દોષ બન્યો છે, એની પાછળ પૂર્વજન્મના કર્મો અથવા કોઈ પાપ કર્મ છે કે જેના કારણે આવી સિચ્યુએશન બની હશે, તો હે પ્રભુ, આપની સાથે આ વિવાહ કરવાથી આ દોષ નિવૃત્ત થાય અને હું પવિત્ર બનું એવા આશીર્વાદ બનો કે જેથી મારા જીવનની અંદર સકારાત્મકતા પ્રવર્તે અને જે મારા પાપ, મારા દોષ, જે કુંડલીની નેગેટિવ એનર્જી છે એ ખતમ થાય. અને આ વિધાન કર્યા બાદ કહેવાય છે એ બધી વસ્તુઓ જે સૌભાગ્યની, શૃંગારની વસ્તુ છે વિવાહ કરાય એ ત્યાગ કરી દેવામાં આવે છે અને એ પીપળાના વૃક્ષને છે વૃક્ષને મૂકી દેવામાં આવતું હોય છે કુંભને. ત્યારબાદ પીપળાની પ્રદક્ષિણા કરી એના આશીર્વાદ, કારણ કે પીપળામાં પણ નારાયણનો વાસ છે, તે આશીર્વાદ ગ્રહણ કરવામાં આવતા હોય છે, પીપળે જળ ચડાવવામાં આવતું હોય છે. આ જે વિધાન છે એને કુંભ વિવાહ વિધિ કયો છે. આ કુંભ લગ્ન દ્વારા સુખી લગ્ન જીવનની કામના કરવામાં આવતી હોય છે, જેના કારણે કુંડલીમાં મંગળ દોષના કારણે જે મંગળ દોષ હોય એની નિવૃત્તિ થાય. કારણ કે ઘણી વખત મંગળ દોષના કારણે વિવાહમાં વિલંબ બહુ આવતો હોય છે, ઘણી મોટી ઉંમર થઈ જાય પણ થતું નથી. તો કુંભ વિવાહ કરવાથી મંગળ દોષ નિવૃત્ત થતો હોય છે. કુંભ વિવાહ કરવાથી જો કુંડલીમાં વૈધવ્ય યોગ બન્યો હોય તો પણ એ દોષ નિવૃત્ત થાય છે. નાની ઉંમરમાં વૈધવ્યતા પ્રાપ્ત નથી થતી. કુંડળીમાં જો સપ્તમ સ્થાન ઉપર શનિની માઠી દ્રષ્ટિ હોય તો એના દોષમાંથી પણ બચી શકાય છે. પતિ પત્નીની વચ્ચેના મતભેદો ન થાય ભવિષ્યમાં એની વિચારધારા કરીને આ કુંભ વિવાહનો વિધિ કરવામાં આવતો હોય છે. આના દ્વારા જીવનની અંદર સુખાકારીની પ્રાપ્તિ થતી હોય છે અને જે વ્યક્તિ સાથે પછી લગ્ન થાય છે એમાં ભગવાન નારાયણના આશીર્વાદ હોય છે, જેથી કરીને લગ્ન જીવન સુખદ, સુહદ અને લાંબુ ચાલવાવાળા આશીર્વાદને પ્રાપ્ત થાય છે. માટે કરીને કુંડલીમાં જો મંગળ દોષ હોય, કુંડલીમાં જો શનિની પીડા હોય, સાતમા સ્થાનની સાથે કોઈ આવો દોષ બન્યો હોય, માંગલિક દોષ, વૈધવ્ય દોષ, દ્વિભર્તા યોગ, તો આ દોષમાંથી બચી શકાય છે. એના માટે આ વિધાન એટલે કુંભ વિધાન, કુંભ વિવાહનું વિધાન કરવામાં આવતો હોય છે.
આ સાથે કુંડલીમાં એક વિષકન્યા યોગ પણ બનતો હોય છે, તો એ દોષમાંથી પણ આ કુંભ વિવાહની વિધિ કરવાથી બચી શકાય છે, જેના કારણે લગ્ન જીવન સુખમય વ્યતીત થતું જોવા મળે છે. ભગવાન નારાયણના આશીર્વાદ મળે તો લગ્ન જીવન સુખમય આનંદમય પસાર થાય. માટે કરીને આ વિધિ વિધાન સાથે કરવી જોઈએ. પણ અહીં મહત્વની વસ્તુ એ છે, જ્યારે ઘણા લોકો વિધિ વિધાન કરવા જતા હોય ત્યારે કહેવાય છે કે વસ્ત્રનો ત્યાગી દેવાના કયા હોય છે કે અમુક વિધાન કર્યા બાદ અમુક વસ્ત્રો ત્યાગી દેવાના, મેલા ગુલા એવા વસ્ત્ર પહેરીને જતા હોય, જૂના ફાટેલા, તો એ ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. કોઈ પણ પૂજા કરીએ ત્યારે વસ્ત્રો સારા ધોયેલા સ્વચ્છ હોવા જોઈએ, ક્યાંયથી ફાટેલા ન હોવા જોઈએ. આવા વસ્ત્ર ધારણ કરીને જ દેવની પૂજા કરી. નવા વસ્ત્ર ન ધારણ કરી શકો તો કોઈ જરૂરી નથી, પણ જે વસ્ત્ર ધારણ કરીએ એ વસ્ત્ર સુંદર, સ્વચ્છ અને સંપૂર્ણ હોવું જોઈએ. આવી રીતે વસ્ત્ર પહેરીને જો પૂજા કરીએ છીએ તો એ પૂજાનું ફળ તમને પ્રાપ્ત થાય છે, કારણ કે આ પૂજા તમારા જીવનની અંદર સકારાત્મકતા લાવવા માટે કરવામાં આવતી હોય છે. તો કુંભ વિવાહની વિધિ જ્યારે કરીએ ત્યારે શક્ય હોય તો જે કન્યાના કુંભ વિવાહ કરવામાં આવે છે, કન્યાએ સાડી ધારણ કરવી જોઈએ અથવા તો ભારતીય સંસ્કૃતિને શોભે એવા સલવાર કમીજને પહેરી અને વિધિ કરવા જવું જોઈએ. પણ એટલું યાદ રાખવાનું છે, કાળો રંગ કે વાદળી રંગનો પ્રયોગ આ પૂજામાં ન કરવો જોઈએ, આ વસ્ત્રો ધારણ કરવામાં. તો આવા વસ્ત્રોનો ધારણ કરવા જે અશુભતા પ્રદાન કરવાવાળા છે. હંમેશા શુભ રંગના વસ્ત્ર ધારણ કરી, લાલ છે, પીળો રંગ છે, મલ્ટી કલર છે, પણ જેમાં કાળો ઓછો હોય, મલ્ટી કલરમાં થોડો કાળો બે ટપકા આવે ચાલે, પણ એકદમ કાળા રંગના વસ્ત્ર ધારણ કરીને કે કાળા કે વાદળી રંગના વસ્ત્રો ધારણ કરી વિવાહ વિધાન ન થાય અથવા કુંભ વિવાહનું વિધાન ન થાય એ ખાસ ધ્યાન રાખવું. કુંડલીની અંદર એમ કહેવાય કે જ્યારે આ વિધિ શા માટે કરવી પડતી વાત કરી કે કુંડલીના સપ્તમ સ્થાન ઉપર ચંદ્ર મંગળની દ્રષ્ટિ હોય, શનિની દ્રષ્ટિ હોય કે સ્થિતિ હોય તો આ યોગ બની જતો હોય છે. તો આ ઉપરાંત શનિ મંગળ સાતમા ભાવમાં બિરાજમાન હોય અથવા સૂર્ય સાતમે કે આઠમે બિરાજમાન હોય, દુર્બળ હોય, સાતમા ભાવમાં સૂર્ય ચંદ્રનો સંયોગ બનતો હોય, બુધ સાતમા ભાવમાં દુર્બળ થઈને બેઠો હોય, ગુરુ સાતમે અશક્ત થઈને બેઠો હોય, સાતમું ઘર તો હંમેશા વૈવાહિક જીવનનું રહ્યું છે અને ત્યાં આવા ગ્રહોની સિચ્યુએશન લગ્ન જીવનને દુખી કરતું હોય છે. એટલે સાતમા સ્થાનમાં પાપ ગ્રહોની સ્થિતિ અથવા તો શુભ ગ્રહ નકારાત્મક સ્થિતિને પ્રાપ્ત થઈને બેઠા હોય તો પીડિત થાય છે અને લગ્ન જીવનમાં ભંગાણ પડતું હોય છે. ન પડે એના માટે કુંભ વિવાહનો વિધિ કરવો આવશ્યક બનતો હોય છે. આ જ રીતે કુંભ વિવાહનો વિધિ કરવાથી વિધિ વિધાન સહિત યોગ્ય વિદ્વાન બ્રાહ્મણ પાસે કુંભ વિવાહનો વિધિ કરાવો, જેથી કરીને એ આશીર્વાદ પ્રાપ્ત થાય.
અને એ આશીર્વાદના કારણે તમારા લગ્ન જીવનમાં સુખાકારી પ્રાપ્ત થાય. એ જ હેતુસર કુંભ વિવાહનો વિધિ કરવામાં આવતો હોય છે. તો કુંડલીમાં કોઈ દોષ હોય, આ રીતના સાતમા સ્થાનને દૂષિત થયેલો હોય, લગ્ન જીવનમાં એવું લાગતું હોય, તો તમે કુંભ વિવાહનો વિધિ કરાવ્યા બાદ લગ્ન કરવા લાભકારી નીવડે. પણ લગ્ન કર્યા પછી કુંભ વિવાહ વિધિ કરવામાં આવતી નથી. લગ્ન પૂર્વે કુંભ વિવાહનો વિધિ કરેલો લાભપ્રદ નીવડી શકે છે. તો આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું. કુંભ વિવાહનો વિધિ કરાવો. આવી પરિસ્થિતિઓ હોય તો ખૂબ શુભ અને આશીર્વાદ પ્રદાન કરવાવાળો મળે છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એના લગ્ન જીવનને સંચવાનું કામ નારાયણ કરતા હોય છે. માટે કરીને કુંભ વિવાહનો વિધિ આપણા શાસ્ત્રોમાં વર્ણવ્યો છે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
આજે આપણે જોઈ માતાના પ્રતીક ચિહ્ન સમાન જ્યોત પ્રત્યેની ભક્તોની આસ્થા. હવે સમય થયો છે આપનાથી વિદાય લેવાનો, પરંતુ આવતીકાલે ફરી મળીશું આ જ સમયે આસ્થાના અન્ય વિષય સાથે તપોભૂમિ ગુજરાતના સથવારે. ત્યાં સુધી સર્વલોકમાં દિવ્ય ઓજસ પથરાય તેવી કામના સાથે મને આપશો રજા. નમસ્કાર.